આજથી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર નજીક દરિયામાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, તો દક્ષિણ મહારાષ્ટ્ર પાસેના દરિયામાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે હવામાન વિભાગે રાજ્યમાં 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. 7માંથી 2 દિવસ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આજે રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ, સુરત, નવસારી, વલસાડ અને ડાંગમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે વલસાડ, ડાંગ, અરવલ્લી, પંચમહાલ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દ્વારકા અને કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી કરી છે, આજથી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે કચ્છ, સુરત, નવસારી અને વલસાડની અંદર વરસાદની આગાહી છે. આજે અમદાવાદ, સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ વરસાદ થઈ શકે છે. તો આગાહી વચ્ચે સુરતમાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ છે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. પીપલોદ, ઉમરા, અઠવાગેટ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. વરસાદની શરૂઆત થતા લોકોને અહીં ગરમીમાંથી રાહત મળી છે. તો ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. તો સુરતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ થઈ રહ્યો છે. જે રીતે આગાહી કરવામાં આવી છે, આજે સુરતમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદની શરૂઆત થઈ. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેમાં પીપલોદ, ઉમરા, અઠવા ગેટ સહિતના વિસ્તારોની અંદર વરસાદ થઈ રહ્યો છે. વહેલી સવારે જ્યારે બાળકોને શાળાએ જવાનો સમય થયો ત્યારે જ વરસાદ પડ્યો છે, જેના કારણે વાલીઓને થોડું હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વરસાદની શરૂઆત થતા જો કે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો આ તરફ છોટાઉદેપુર જિલ્લાની અંદર પણ વરસાદ છે. અહીં કવાટમાં વરસાદને કારણે નદીમાં પાણીની સારી આવક નોંધાઈ રહી છે. નડાવાટ ગામ નજીક પસાર થતા અશ્વિન નદીની અંદર નવા નીર આવ્યા છે અને સારા વરસાદથી નદીમાં પાણીની આવક થતા ખેડૂતોની અંદર પણ ખુશી જોવા મળી રહી છે. તો જોઈ શકાય છે, આ દ્રશ્યો અશ્વિન નદીના છે કે જ્યાં સારા વરસાદને કારણે પાણીની આવકમાં વધારો થયો છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર જે રીતે વરસાદ વરસ્યો, અહીં કવાંટમાં વરસાદને કારણે નદીમાં સારી આવક નોંધાઈ છે. નડાવાટ ગામ નજીકથી પસાર થતી આ અશ્વિન નદી છે, જેમાં નવા નીર આવ્યા છે. સારા વરસાદને કારણે અને નદીમાં પાણી આવવાને કારણે ખેડૂતોની અંદર પણ ખુશી છે.